એ તમને ખબર છે, મારા બેનનો ફોન આવ્યો,
હા.
તે એક્સિડન્ટ થઈ ગયું છે અને ઓપરે પેલો પાટો બંધાય ને તો બે હજાર રૂપિયાનો પાટો બંધાય, બે હજાર રૂપિયાનો.
એમ.
હમ
હમ.
અને હું કહું છું, મને એક ડ્રેસ ગમે છે, મંગાવું?
હા. હમ. મંગાવી લે.
પણ બે હજાર રૂપિયાનો છે, બે હજાર રૂપિયાનો.
સારું હે, હું યાર ગાડી મારે ઊભી રાખવી પડે. હું ગેસ ભરાવી દઉં, ગેસ ઓછો દેખાડો છે.
તે આમ તો ગેસ ભરાઈને રાખતા હોય તો બે હજાર રૂપિયાનો.
લા હા લાગે તને બે હજાર રૂપિયા આલવાના છે. હે આપું.
મેં ક્યાં માંગ્યા બે હજાર રૂપિયા તમારી પાસે?
ના ના, તે માંગે જ નહીં કોઈ, માંગતી જ ક્યાં છે તું? હેડ હેડ, હા, માંગતી જ ક્યાં છે તું?
તો મેં ક્યાં માંગ્યા?
મારા પાકીટમાંથી બે હજાર રૂપિયા લઈ લે ને.
આમ જો ને,
હવે હવે પછી તારા જોડે પૈસા માંગુ ને, ચોખ્ખી ના પાડે, ચાલતી જ નહીં મને.
તે મેં તમારી પાસે માંગ્યા બે હજાર રૂપિયા?
સારું હેડ હવે.
સારું તો નહીં આપું, ના પાડ દે મોઢા ઉપર. અને મારી જોડે માંગતા જ નહીં ને.
હા રે.